નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આ દ્રશ્યો આપ જુઓ. આ દ્રશ્યો છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બાલ ઉદ્યાનના, કે જે આશાપુરી મંદિરની પાછળ વિજલપુર જતા માર્ગની ઉપર આવ્યું છે. અને આપણે કહીશું ગુજરાતનું વિકસિત મોડલ, ડબલ એન્જિનની સરકાર. અરે વિકાસનો તો આ સત્તાધીશોએ ચિકાસ કરી નાખ્યો હોય ને એવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તમે આ જે ગાર્ડન છે, બાગ છે, એનું બોર્ડ જુઓ. આ બોર્ડ કદાચ કોઈ બાળકના માથા પર પડે તો જીવ લઈ શકે એમ છે. તમે કદાચ માની લો કે ગાર્ડન બંધ કરી દીધું, કોઈ વાંધો નહીં, પણ ત્યાંથી રાહદારીના માથા ઉપર અથવા તો ત્યાં બપોરના સમયે વિશ્રાંત કરતા લોકો, કે ઘણા તો ત્યાં એમઆર અથવા તો માર્કેટિંગવાળા લોકો બેસીને નાસ્તો જમે છે અને એમની ઉપર પડે તો એના માટે જવાબદાર કોણ? ત્યાં કદાચ વૃક્ષની છાયાની નીચે ઊભા રહેલા વ્યક્તિ ઉપર પડે તો એના માટે જવાબદાર કોણ? એ છોડો, આ બોર્ડની બાજુમાં આવેલી લાઇટો જુઓ. લાઇટોના કાચ તૂટી ગયા છે. કાચ કદાચ કોઈને લાગે તો, અરે ઘણી તો સાવ લાઇટો જ તોડી નાખવામાં આવી છે અને એના વાયરો ખુલ્લા છે, એ વાયરમાંથી કરંટ પસાર થાય તો? અરે એ પણ છોડી દો, રમતગમતના સાધનો જુઓ, રમતગમતના સાધનોની દશા જુઓ, અને આ નામ ઉપર તમે મહાનગરપાલિકા બનાવવા માંગી રહ્યા છો? તમે નવસારી વિજલપુર નગરપાલિકાની હાલત જુઓ. નવસારી વિજલપુર નગરપાલિકા આખા વિસ્તારની અંદર કોઈ રસ્તો સારો હોય, કોઈ ગટર ના ઉભરાતી હોય અને કોઈ શેરી ચોખ્ખી હોય તો મને બતાવો. અરે ચેલેન્જ આપવી પડે કે એક સાફ ચોખ્ખી શેરી અમને બતાવો, એક માર્ગ એવો બતાવો કે જેના બે કિલોમીટરના વિસ્તારની અંદર એક પણ ખાડો ન હોય, અને એક એવો વિસ્તાર બતાવો કે જ્યાં ગટર ઉભરાતી ન હોય. આવું તંત્ર, આ નામ ઉપર તમે વોટ માંગવાના? પ્રજાએ જાગવાની ખૂબ જરૂર છે, નહીં તો આવનાર દિવસોની અંદર તમારા ટેક્સના પૈસા આ બાબુઓ માત્ર અને માત્ર પોતાના શોખ મોજ પૂરા કરવા માટે પૂરા કરશે અને જનતા બિચારી વેરો ભરતી રહેશે, ટેક્સ ભરતી રહેશે. કારણ કે આ બાગની વાત કરીએ તો બાગની અંદર કોઈ બાળક રમવા ગયું એને લાગ્યું તો એના માટે જવાબદાર કોણ? ગ્રાન્ટમાંથી તમે બાગ તો બે હજાર બારમાં સમર્પિત કર્યો, પણ બાર વર્ષની અંદર આ બાગની હાલત તો જુઓ. અને હંમેશા વિવાદમાં રહ્યો છે આ બાગ. જેટલો ખુલ્લો રહ્યો છે એનાથી વધારે તો આ બાગ બંધ રહ્યો છે. તો એના માટે જવાબદાર કોણ? શું સત્તાધીશો આગળ આવશે? આ બોર્ડ ઉતારવામાં આવશે કે આ બોર્ડ જ્યારે કોઈના ઉપર પડશે, કોઈનો ભોગ લેશે ત્યારે પછીથી જ કાર્યવાહી કરવામાં આવશે?
જનતા માંગે છે જવાબ. જાગો જનતા જાગો, હવે બહુ થયું. નવસારી વિજલપોર નગરપાલિકાના તંત્રએ તો સાવ ખાડે લઈ ગયું છે, પણ આપણું નવસારી છે, સંસ્કારી નગરી છે. આપણી ફરજ બને છે કે આપણે વોટ આપી અને ચૂંટેલા પ્રતિનિધિઓ પાસે જવાબ માંગીએ. તો આજ પ્રમાણે આવા નવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.